હેલો ગાઈઝ, હું છું પરી અને આ છે રાજદીપ. તો આજે અમે જઈએ છીએ
વડતાલ.
આજે અમે જઈએ છીએ વડતાલ. તો આજનો બ્લોગ છે વડતાલ ઉપર. તો બહુ મસ્ત બધું બતાવવાનું છે તમને, છેલ્લે સુધી બ્લોગ જોજો. ઓકે.
તો મિત્રો, બહારનું વાતાવરણ તો જોરદાર છે અને વડતાલ કોણ કોણ જઈ આવ્યું છે એ આ બ્લોગમાં કમેન્ટ કરીને કહેજો.
વડતાલ છે સ્વામિનારાયણનું મંદિર અને ત્યાં છે ગોમતી ઘાટ. બહુ મસ્ત છે, બધું બતાવવાનું છે તમને અને અમારે જોવાનું છે, દર્શન કરવાના છે.
પછી મિત્રો, અમે થોડીક વાર રસ્તામાં ઊભા રહી ગયા છીએ ફ્રેશ થવા માટે અને ગાડીને પણ થોડોક આરામ થઈ જાય, કેમ કે ગાડી થાકી જાય ને આપણી જેમ. પછી અમે અહીંયાથી નીકળીને થોડીક વારમાં જ અમે વડતાલમાં આગળ એન્ટર થઈ ગયા છીએ અને એન્ટર થતાં જ સામે બહુ બધી ગાય માતાઓ જોવા મળે છે અને વાતાવરણ પણ કંઈક અલગ જ હતું આજનું. વરસાદી વાતાવરણ છે મસ્ત. અને આ જો સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામમાં અમે ફાઇનલી એન્ટર થઈ ગયા છીએ. મિત્રો, આ કયું સર્કલ છે તમને જો આનું નામ ખબર હોય તો કમેન્ટ કરજો. અને જો આ વડતાલના મંદિરની બહારનું કંઈક આવો નજારો છે. આ બધું મંદિરનું પાછળનો ભાગ છે અને આગળ આ ચોક પડશે, ત્યાંથી મંદિરનો ગેટ છે અને પાર્કિંગ છે. અહીંયા અંદર બધી વ્યવસ્થા છે. જો આ પ્રવેશ દ્વાર છે મંદિરનો મેન અને અહીંયા સર્કલ પડે છે મસ્તીનું. અહીંયા મહારાજ જો માણકી ઘોડી ઉપર બેઠા છે.
તો અહીંયા ચપ્પલ ને બધું અહીંયા જ નીકાળીને આગળ વધવાનું છે.
મિત્રો, આપણે મંદિરની અંદર એન્ટર થઈએ એટલે સાઈડમાં જો આ ધાર્મિક સ્ટોર આવશે, ત્યાં તમને ભગવાનની બધી જ વસ્તુઓ મળી જાય. સરસ મજાની ભગવાનની મૂર્તિ ને બધું અહીંયા જો ધાર્મિક સ્ટોર છે આખો, બધું માળા અને બધી વસ્તુ અહીંયા મળી રહે. અને જોઈ શકો છો આ કંઈક મંદિરનો વ્યૂ, એક નંબર વ્યૂ છે. અહીંયા આવો ને તો તમારું મન શાંત થઈ જાય. જો ભક્તોની લાઈનો જો, સરસ મજાનું મંદિર અને વાતાવરણ પણ એવું છે. અહીંયા આવીને તમારું મન ખુશ થઈ જાય. જો અહીંયા એલઈડીમાં પણ લાઈવ દર્શન થાય છે. ચાલો મિત્રો, તો હવે થોડાક અમે આગળ વધશું અને ભગવાનના દર્શન તમને પણ કરાવવાના છે, એટલે જોજો તમે વિડીયો. જો અહીંયાથી સીડી ચડીને અંદર મંદિરની અંદર એન્ટર થવાનું અને સરસ મજાના ભગવાનના દર્શન જો તમને અહીંયાથી જ થશે.
દર્શન બંધ છે.
તો મિત્રો, અમે એક્ઝેક્ટ ટાઈમે પહોંચી ગયા હતા એટલે દર્શન થઈ ગયા, નકર 12 વાગે, બપોરના 12 વાગે એટલે દર્શન બંધ થઈ જાય. અને જો અમે દર્શન કરીને જેવા બહાર નીકળ્યા એવા દર્શન બંધ થઈ ગયા છે. પછી અમે અહીંયાથી સામેની સાઈડ મહારાજની બધી વસ્તુઓ, જૂની પહેલાંની વસ્તુઓ રાખેલી છે. એ જો અહીંયા સામે આ બે માળ છે ને, એમાં બધી વસ્તુઓ, એમના કપડાં, એમના ઓઢવાનું, સૂવાનું, બધા વાસણ ને એવું ઘણી બધી વસ્તુઓ, પાઘડી છે, એવું બધી વસ્તુઓ જૂની પહેલાંની સાચવેલી રાખેલી છે. એ બધું હવે જોવા જઈએ છે. જો આપણે અહીંયાથી એન્ટર થઈએ છીએ, શ્રીજી મહારાજની પ્રસાદીની વસ્તુનું અક્ષર ભુવન છે આખું.
નહીં બા, આમ જ હોય.
નજીકથી
હા, રજાઈ ગોદડામાં છે.
ભગવાન એટલું બધું ઓળખતા છે.
ઉપરના જગ્યા ઓલા જો સુરવારના ભગવાન.
હા હા, ઉપર છે ને
હા,
ફ્રેમ બનાવી છે.
ભગવાન પ્રસાદ મૂકી દીધું.
એટલું મસ્ત છે. અહીંયા જો બધા ફોટોગ્રાફી માટે વડતાલ, આઈ લવ વડતાલ ધામ એવું લખેલું છે. અને આ મંદિરની ઉપરની ટોચ બહુ જ મસ્ત છે. શિખર બંધ છે મંદિર. કેટલું સરસ મજાનું છે બધું. અત્યારે તો હવે મંદિરના દર્શન બંધ થઈ ગયા છે.
અને અહીંયા પણ છે જો માણકી ઉપર મહારાજ બિરાજમાન છે, એ બહુ જ મસ્ત છે. અહીંયા પણ હમણાં થોડી વાર પહેલા બધા ફોટોસ પાડતા હતા.
મિત્રો, આ છે વડતાલનો ચોક, જોઈ શકો છો. આ છે મેન ગેટ.
પછી અહીંયા બહાર નીકળીએ એટલે અહીંયા આવે છે સરસ મજાની બજાર, જેમાં આપણને બધી સ્વામિનારાયણની કંઠી ને હાર ને બધું મળે છે, જોઈ શકો છો તમે. અને અહીંયા બધું અથાણું, અહીંયા બધા જો અથાણા મળે છે મરચાના પ્રખ્યાત.
અથાણા. મંદિરની બહાર નીકળતા જ જો બધી માર્કેટ છે, શાકભાજી ને બધું, બધી વસ્તુઓ અહીંયા મળી રહી. રમકડા છે નાના છોકરાના, પછી પાપડ ને એવું બધું, અથાણા છે, ઘણી બધી વસ્તુ છે અહીંયા. બધું મંદિરની બહાર નીકળે ને એટલે બધી માર્કેટ જ ચાલુ થઈ જાય શોપિંગ માટે.
બોલ લઈ દ્યો ને મને, બોલ.
બોલ જ બોલ, શું કરવો?
બોલને શું કરવો? નહીં, નથી લેવો.
કેમ નથી લેવો? તો ઢીંગલી લઈ દ્યો.
ઢીંગલી તો ધરાણી નથી.
તું ઢીંગલી તો છો, તું ઢીંગલી તો છો.
હે, એમ કરી કરી નથી લઈ દેવી એમ ને ઢીંગલી.
મિત્રો, અહીંયા જો આ કાકા છે, એ હાથની પેન્ટિંગથી આખી મહારાજની છબી બનાવે છે. એટલે એનામાં કેટલી કળા હશે કે જે હેન્ડપ્રિન્ટથી આખું ભગવાનનું આખું બધું, શું કહેવાય, નાની નાની ડિટેલ્સથી લઈને આખી મૂર્તિ છબી આખી તૈયાર કરે છે એ અહીંયા. હવે શું જોવાનું છે પરી?
લક્ષ્મી વાળી બે ન્યા બધું છે હો બા.
ગોમતી ઘાટ જોવાનો છે હવે.
આચાર્ય મહારાજ ની ન્યા છે ને.
ઓકે, ચાલો.
ચાલો ખાઈ લો પછી.
ચપ્પલ તો પહેરો, નથી પહેરવા.
ગોમતી ઘાટ, સરસ મજાનો વ્યૂ. અને અહીંયા તો કંઈક ડેવલપ થાય છે, મંદિરનું જ ગમે એ કામકાજ ચાલતું હશે.
ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે, મસ્ત મજાનો. તો મિત્રો, આ બ્લોગને હવે અમે અહીંયા જ એન્ડ આપીએ છીએ. જો તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.